Audio Jungle.
શોષણ જ કહેવાય. 17 વર્ષથી.
સર, મારા 11 વર્ષ છે પણ મને 9,000 જ.
17, 17, 17, 17.
17 વર્ષ એટલે એમની અડધી જિંદગી તો એમણે આપી દીધી. તમે બેન?
સાહેબ, મારા પણ 17 વર્ષ થયા, મારા 10,000 બસ.
10,000 પગાર. તમારે?
મારા 11 વર્ષ થયા છે સર, 11 વર્ષ પૂરું થવાનું અને મને 9,000 જ મળે છે. 9,000 પણ પૂરતા મળતા નથી, એ પણ 7,000 8,000 એટલા જ મળે.
એટલે મને એ નથી સમજ પડતું કઈ રીતે તમે સેલરી આપો. કઈ એનો નિયમ હશે ને, ફર્સ્ટ આવ્યા એને 6,000 આપો, પછી એક વર્ષ પછી એને 6,500 આપો, પછી એનો કઈ તમે એક સ્લેબ બનાવો. નહીં તો એવું લાગે તમને ખબર નથી આ લોકો પર શું થતું છે, ને પેલા વચ્ચેના છે જે મેનેજમેન્ટ કરે છે એ એમની સાથે એનું શોષણ કરે છે. ને મેં તો આ લોકોને પગે લાગુ કે આટલું બધું શોષણ તમે સહન કેવી રીતે કરો?
અને સર,
અમે તો એમને એમ કે તમારે નોકરી જ નહીં કરવી જોઈએ, છોડી દેવું જોઈએ એમ.
એટલે 17 વર્ષથી હવે તમારા કેટલા, ત્રણ છોકરા છોકરી છે?
ત્રણ છોકરા.
ત્રણ. હવે કયું ભણે?
મારી છોકરી અત્યારે એક ફાર્મસી કરે છે બારડોલી.
હા.
બારડોલીમાં એની અત્યારે મેં અને બીજી છે તે 12મા નીટની એક્ઝામ આપી છે.
હા.
ને નાની તે 10માની એક્ઝામ આપી અત્યારે.
કેટલો પગાર?
મારો પગાર 18,000 છે.
તમે તમારું કેમ કેવી રીતે?
એટલે 18,000 જ્યારે મેં બેન સાથે વાત કરી, મારી ત્રણ જગ્યાએ ફી ચૂકવવાની બાકી છે, ત્રણ જગ્યાએ. અને ગઈ વખતે જ્યારે મેં એમ સ્કોલરશીપ આપણી સંસ્થામાંથી આપવાના હતા, તો મેં અત્યારે પૂછી જોયું, થોડાક દિવસ પહેલાંની જ વાત છે આ, તો ફાઇનાન્શિયલ વર્ષ પૂરું થઈ ગયું એટલે સ્કોલરશીપ નહીં મળશે એમ કે. મેં પછી સંસ્થામાંથી લોન કરી છે 50,000ની, પણ મારે બી, હા, સંસ્થાએ આપી છે, પણ મારે બીજા ચૂકવવાના ઘણા છે અને મારું પૂરું નથી થઈ રહેતું.
લોન સંસ્થા જ આપી.
મેં એ પણ સંસ્થાને જાણ કરી છે. ને મેં એમ કે હું, તમે કહેતા છો કે હું છોડીને કામ કરું, મારે બી ત્રણ છોકરાનું ને ઘર ચલાવવાનું ને આ, એટલે મીન્સ એવું નથી કરી શકતી, કારણ કે મારે આ પોઝિશન પર બી મેં ચાલુ કરતા મારે બીજું લેવું અને અટવાઈ જાય, મારું બીજું અટવાઈ જાય, એવું કરીને મેં ચલાવ્યું.
છોડાય. કેટલા વર્ષ થયા તમને?
હા,
કેટલા વર્ષ?
17 વર્ષ, 15 વર્ષ.
15 વર્ષથી ને હું બધું જ કામ કરું છું એમ.
15 વર્ષ. આખું મેનેજમેન્ટનું કામ કરો?
મેનેજમેન્ટ એટલે પ્રોડક્શન લેવલનું ને બધું જ મેં જોઉં કે 70 બહેનો મારા પ્રોડક્શનમાં કામ કરે છે.
મેનેજમેન્ટ કરે છે બેન, કરે છે બેન અમને બધું જ એટલું હેન્ડલ કરે છે બેન કે બધું કામ આ બેનને પડે છે.
એ બહેનોને શીખવવાથી માંડીને ટ્રેન કરવાનું, એ લોકોનું બધું જ એમ કેવી રીતે કામ કરવાનું, આ તે બધું જ મેં જોયેલું છે. ઘરની જવાબદારી મેં એ બધું એમ ઘરની રીતે બી ને સંસ્થાની રીતે બી મેં જોઉં છું. પણ મને એ નહીં કે હું અહીંયા કામ કરું છું એટલે કે પગારની લીધે નહીં, મારે બી મારું ઘર ચલાવવાનું, એ રીતે કામ વધતું જાય તેના માટે થઈને અમે આ હડતાલ પર ઉતર્યા છે.
હવે આમાં કઈ રીતે પગાર મળે છે? 10 વર્ષ જૂના કર્મચારીને, 2 વર્ષ જૂના કર્મચારીને, એવો કઈ સ્લેબ છે આપણો?
બધાને સરખું જ મળે, સરખા જ મળે.
ના,
અમુક જ બહેનો એવા છે જે લોકો હેડ બહેનો છે, જે બહુ જૂના છે, 10 વર્ષ છે, કોઈના 17 વર્ષ છે, તો વધારેમાં વધારે કેટલા 10, 10.5, તો એ પ્રમાણે બી એટલા વર્ષોથી એ લોકો કામ કરે છે. તો આજના પગાર ધોરણ મુજબ જે એક વ્યક્તિનો રોજ હોવો જોઈએ એટલો તો કોઈનો નથી અહીંયા, તો પછી એ પ્રમાણેનું હોવું જોઈએ. અને જે બહેનો છે એ લોકો પાસે લોડિંગનું જે કામ આવે છે, ધારો કે 300 તેલના ડબ્બા આવ્યા હોય કે 500 આવ્યા હોય, ઉતારવાના અમારે જ, અમને કોઈ ભાઈઓની મદદ નથી મળતી. જ્યારે ભાઈઓનો બધાનું સેલેરી અહીંયા બધા બહેનો કરતાં તો વધારે જ છે.
એટલે અસમાન વેતન છે,
અને હા,
અસમાન વેતન સરખું.
મતલબ સરખું જ હોવું જોઈએ, બરાબર? ભાઈઓનું ને બહેનોનું સરખું જ હોવું જોઈએ.
ને બહેનોને
અત્યારે જોવા જઈએ તો સ્ત્રી સશક્તિકરણ મહિલાઓને અને અમારી આ વુમન એમ્પાવરમેન્ટ જ છે.
લાડલી બેન ને લખપતિ બેન ને મારી બેન ને બધું જ કરે, પણ પગાર આપે નહીં.
હા હા, હા, પગાર ધોરણ એટલે અમે આ વાત કરી પહેલાથી, આ અમારો પગાર વધારો કરો, પણ ત્યાં સુધી અમે માર્ચ એન્ડિંગ સુધી રાહ જોઈ.
અહીં શું શું બનાવે તમે?
અમે નાસ્તો બનાવીએ.
ખાખરા છે, તીખી સેવ છે, ગાંઠિયા, વેફર્સ.
તો મેં તમને આ બધું ઊભું કરી આપું તો તમે ચલાવો?
હા, કારણ કે પેલા બી ભાઈઓ વગર જ અમે ચલાવતા જ હતા, જ્યારે આ લોકો નહીં હતા તો પણ ચાલતું જ હતું.
પછી એવું હોય તો તમે મને કહો તો હું ડાયરેક્ટ અહીંયા જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં વાત કરું, તમારે ભાઈ ચલાવવાનું, આમાં અમે કોઈ નહીં, તમારે જ કમાવાનું, તમારે જ ચલાવવાનું, તમારે જ પૈસા નફો વેચવાનો, તમારે જ કરવાનો, એવું બી થઈ શકે.
આ કામ તો અમે જ કરીએ, આ નીચેથી ઉપર સુધીનું કામ અમે જ કરીએ, અમે જ કરીએ.
પણ આ સંસ્થા તમને આટલા વર્ષથી તમને નિભાવતી છે, તો આ સંસ્થાને આપણે એવી શરત મૂકવાની કે ભાઈ તમે અમને અમારા કામ મુજબનું વેતન આપો ને જે અત્યારે સરકારી ધારાધોરણ મુજબનું વેતન છે તે આપો, ને પુરુષો સ્ત્રીને સમાન કામ સમાન વેતન આપો. આ ત્રણ વસ્તુઓની આપણે માંગણી કરીએ, બરાબર?
પગાર સ્લીપ પણ અમને નથી મળતી અહીંયા.
પગાર સ્લીપ તો હક છે
પણ એ તમને શું ખબર પડશે? અમે આપી પણ દઈએ.
શું છે, કાલે પણ અમે આવેલા. આપણે જે છે, જે તમારું હકનું આપણે બધું આપણે આપવું છે, એમાં કોઈ ના જ નથી. એટલે તમારે કરવું તો એક એક અમે તમે લિસ્ટ માંગ્યું છે ને, કોનું કે લિસ્ટ, અમે લિસ્ટ માંગ્યું છે, કોનું જે છે આપો તો અમે આગળ આપીએ, તો એ લિસ્ટ આપે તો અમે આગળ કરી આપીએ.
હા.
આપણે જાહેરમાં ડિસ્કસ કરવી હોય તો જાહેરમાં કરીએ.
ને આ કઈ એમની સાથે જાહેરમાં વાત કરી છે એટલે એવું નહીં માનવાનું કે પછી પાછું કઈ કરે ને અનંતભાઈ નહીં આવે, અનંતભાઈ તમારી હાથે આવશે જ, બરાબર?
મેં ઉર્વશીબેનને પહેલા બી કીધું કે આપણે અનંતભાઈ આવે તો પાછા આવો, વાતચીત કરીએ, મિટિંગ કરીએ, પાછા 3 કલાક પછી બી ના કે તો પાછા પાછા વાત કરીએ કે જાહેરમાં બધા ટોળા જ અમે.
તમે બ્રીફ કરો ને, આપણે કે અમે અહીંયા જ છીએ, અમે કશે જવાના જ નથી.
આ બેન છે પ્રેગ્નન્ટ છે, તો એમને એ પ્રમાણેનું એમને સુવિધા આપો.
નહીં, મળશે મળશે.
કઈ થશે ને તો પછી બધા જ આપણે સહન કરવું પડશે.
ના ના, એની ચિંતા નહીં. આમાં છે ને આપણું ESIC માં આવે છે, ESIC માં બધા બેનિફિટ છે.
હા હા હા
હવે અમુક એ લોકોને ખબર નહીં, બધું એની ચિંતા નહીં કરો. આ સામાજિક સંસ્થા છે, પોતાના સ્ટાફનું પહેલા ધ્યાન રાખશે, એટલે એ બધા બેફિકર રહો.
હા.
વગર આ કરતા નથી.
મેં આવી ગયો, રેકોર્ડિંગ તો લખાણ જ, બરાબર? તમે એવું નહીં માનવાનું કે આપણે કોઈથી ગભરાઈ જવું ને કાલે અનંતભાઈ નહીં આવે એવું નહીં, આપણે આવવાના જ છે, બરાબર?
આપણે એક જ ઘર છે.
અન્યાય કઈ હોય તેને વિરુદ્ધમાં લડવું તો પડે.